નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસના પ્રકરણ સાત યામ ભૂમિતિ એનું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક જોઈશું. એમાં ત્રીજો દાખલો હતો, બિંદુઓ એક પાંચ બે ત્રણ અને માઇનસ બે અગિયાર માઇનસ બે માઇનસ અગિયાર સમરેખ છે કે નહીં તે નક્કી કરવાનું છે. આ ત્રણ બિંદુઓ સમરેખ છે કે નહીં એ નક્કી કરવાનું છે. તો સમરેખ એટલે શું? તો સમરેખ એટલે કોઈ પણ એક રેખા પર આવેલા બિંદુ. આ એક રેખા હોય તો આના પર જેટલા પણ બિંદુઓ આવેલા હોય એ બધા કેવા થશે? સમરેખ થશે. તો આપણે આ ત્રણ બિંદુઓ એક જ રેખા પરના બિંદુઓ છે કે નહીં આપણે નક્કી કરવાનું છે. તો એ નક્કી કઈ રીતના કરીશું આપણે? તો કોઈ એક રેખા હોય, ધારી લઈએ કે આ રેખા હતી, આના પર આ ત્રણે ત્રણ બિંદુઓ એ બી સી આવેલા હોય તો શું થાય? તો કે એબી એબીનો વત્તા બીસીનો સરવાળો કોના બરાબર થાય? એસી બરાબર થશે, બરાબર. એ એ જ રીતના જો બી બિંદુ અહીંયા હોય, બી બિંદુ અહીંયા હોય, એ બિંદુ વચ્ચે હોય તો એબીનો સરવાળો વત્તા એસીનો સરવાળો બરાબર બીસી થાય. એ જ રીતના સી બિંદુ વચ્ચે હોય તો સી બિંદુ વચ્ચે હોય તો બીસી વત્તા એસી બરાબર એ બી થાય. ઓકે, એટલે આ ત્રણ કન્ડિશનો કોઈ પણ ત્રણ બિંદુમાંથી કોઈ પણ એક વચ્ચે હોય એટલે જે વચ્ચે હોય એનાથી આ આટલો સરવાળો આ વત્તા આ બરાબર આખું થવું જોઈએ, આખું અંતર થવું જોઈએ. તો આપણે અહીંયા આ થાય છે કે નહીં એમ ચકાસીશું. એટલે જો થતું હોય તો એ સમરેખ કહેવાશે, ના થતું હોય તો સમરેખ કહેવાશે નહીં. તો આપણે હવે ચકાસીએ. એ પહેલાં આપણે બિંદુને નામ આપી દઈશું. તો આપણું એ બિંદુ થશે, એ બિંદુ થશે એક પાંચ, એ બિંદુને આપણે એક પાંચ ધારીએ. બે ત્રણને કયું નામ આપીશું? બી નામ આપીશું. એ રીતના માઇનસ બે માઇનસ અગિયાર બિંદુને આપણે સી નામ આપીશું. એટલે આપણે અહીંયા અંતર જ શોધવાના છે, એ બી, બીસી અને એસી અંતર શોધવાના છે. એ પહેલાં આપણે અંતરસૂત્ર લખી દઈશું. અંતરસૂત્ર એ બી બરાબર, એટલે કોઈ પણ બે બિંદુ એ બી હોય એ બે વચ્ચેનું અંતરસૂત્ર કયું થાય? તો વર્ગમૂળમાં એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુનો વર્ગ. આ થશે આપણું અંતરસૂત્ર. હવે આપણે ત્રણે ત્રણ અંતર શોધીશું. તો પહેલાં એ બી શોધીએ. એ બી બરાબર વર્ગમૂળમાં એટલે એ અને બી કયા હતા? આ બે બિંદુ વચ્ચેનું અંતર. તો એક ઓછા બેનો વર્ગ, એક્સ એમનો તફાવત લેવાનો, એટલે એક ઓછા બેનો વર્ગ વત્તા વાય એમનો તફાવત વત્તા વાય એમનો તફાવત. તો વાય એમનો તફાવત શું થશે? પાંચ ઓછા ત્રણ એનો વર્ગ બરાબર અહીંયા વર્ગમૂળમાં એક ઓછા બે કેટલા થશે? એક ઓછા બે થશે ઓછા એક એનો વર્ગ વત્તા પાંચ ઓછા ત્રણ કેટલા થશે? બે એનો વર્ગ બરાબર વર્ગમૂળમાં ઓછા એકનો ઓછા એકનો વર્ગ થશે એક વત્તા બેનો વર્ગ થશે, અહીંયા બેનો વર્ગ થશે ચાર. એટલે આ જવાબ મળશે આપણને વર્ગમૂળમાં પાંચ. એટલે એ બી બરાબર એ બીનું અંતર કેટલું મળ્યું આપણને? વર્ગમૂળમાં પાંચ. એ જ રીતના આપણે બીસી શોધીશું. તો બીસી બરાબર બીસી બરાબર વર્ગમૂળમાં હવે બી અને સી કયા રહ્યા? આ રહ્યા. તો બી અને સી ના એક્સ એમનો તફાવત એટલે બે એક્સ એમ બે અને ઓછા બે હતા, તો બે ઓછા ઓછા બેનો વર્ગ વત્તા વાય એમનો તફાવતનો વર્ગ ત્રણ ઓછા ઓછા અગિયારનો વર્ગ, આ રીતનું થશે. તો બરાબર વર્ગમૂળમાં અહીંયા બે ઓછા ઓછા બે એટલે બે વત્તા બે થઈ જશે એનો વર્ગ વત્તા અહીંયા ત્રણ ઓછા ઓછા વત્તા એટલે ત્રણ વત્તા અગિયારનો વર્ગ થશે બરાબર વર્ગમૂળમાં બે વત્તા બે કેટલા થશે? ચાર, એટલે એ થવાનો ચારનો વર્ગ વત્તા અહીંયા અગિયારના ત્રણ, ત્રણના અગિયાર કેટલા થશે? ચૌદ, તો અહીંયા થશે ચૌદનો વર્ગ બરાબર ચારનો વર્ગ થશે સોળ, એટલે વર્ગમૂળમાં સોળ વત્તા ચૌદનો વર્ગ થશે એકસો છન્નું, એકસો છન્નું. સોળ વત્તા એકસો છન્નું કેટલા થશે? તો વર્ગમૂળમાં બસો ને બાર. આ મળ્યું આપણને બીસીનું અંતર. એ જ પ્રમાણે આપણે એસીનું અંતર શોધીશું. તો એસી એસી કઈ હતા આપણે? આ રહ્યું એ, આ રહ્યું સી, એ બંને વચ્ચેનું અંતર બરાબર વર્ગમૂળમાં એક ઓછા એટલે કે એ અને સીના એક્સ એમનો તફાવત, એટલે એક ઓછા ઓછા બેનો વર્ગ વત્તા વાય એમનો તફાવત પાંચ ઓછા ઓછા અગિયારનો વર્ગ થશે. ઓછા ઓછા વત્તા થઈ જવાનું બંનેમાં, એટલે વર્ગમૂળમાં એક ઓછા ઓછા વત્તા એક વત્તા બે, એક વત્તા બેનો વર્ગ વત્તા અહીંયા પાંચ વત્તા અગિયારનો વર્ગ થશે, બરાબર એક વત્તા બે એટલે ત્રણ, ત્રણનો વર્ગ થાય નવ. અહીંયા એક વત્તા બે ત્રણ, એનો વર્ગ એટલે ત્રણનો વર્ગ થશે નવ વત્તા અગિયાર વત્તા પાંચ, અગિયાર વત્તા પાંચ કેટલા થાય? સોળ, અને સોળનો વર્ગ થશે બસો ને છપ્પન, બસો છપ્પન, બસો છપ્પન વત્તા નવ કેટલા થાય? બસો ને પાસઠ. એટલે અહીંયા બરાબર વર્ગમૂળમાં બસો પાસઠ. અહીંયા તમે જો એ બી બરાબર કેટલું મળ્યું આપણને? એ બી બરાબર મળ્યું રૂટ પાંચ, બીસી બરાબર અહીંયા આ બીસી, બીસી બરાબર મળ્યું વર્ગમૂળમાં બસો બાર અને એસી બરાબર મળ્યું આપણને વર્ગમૂળમાં બસો ને પાસઠ. એટલે અહીંયા કોઈ પણ બેનો સરવાળો કરવાથી આપણને ત્રીજા બરાબર નહીં મળતું. જેમ આપણે આગળ જોયું હતું, ત્રણ બિંદુઓ હોય, આ રીતના ત્રણ બિંદુ હોય તો કોઈ પણ બે આ બંનેનો સરવાળો કરવાથી ત્રીજું મળવું જોઈએ, ત્રીજાની લંબાઈ મળવી જોઈએ, એવું અહીંયા થતું નથી. એટલે કે એ બી વત્તા, અહીંયા લખીશું આપણે ઉપર, એ બી વત્તા બીસી કરવાથી આપણને એસી મળતું નથી, એટલે બરાબર નથી. એ જ રીતના એ બી વત્તા એસી કરવાથી આપણને બીસી પણ મળતું નથી. એ જ રીતના એસી વત્તા બીસી કરવાથી આપણને એ બી મળતું નથી. એટલે આ ત્રણ બિંદુઓ કેવા છે? અસમરેખ બિંદુઓ, સમરેખ નથી. માટે આપેલ બિંદુઓ આપેલ બિંદુઓ સમરેખ નથી, સમરેખ નથી અથવા તો અસમરેખ છે. સમરેખ નથી આનો મતલબ થાય અસમરેખ છે.
હવે આપણે ચોથો દાખલો જોઈશું. ચકાસો કે પાંચ માઇનસ બે, પાંચ માઇનસ બે, છ ચાર અને સાત માઇનસ બે એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ છે. સમદ્વિબાજુ ત્રિકોણ એટલે સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કેવો ત્રિકોણ? જેની બે બાજુઓ સરખી હોય એવો ત્રિકોણ. તો અહીંયા પણ આપણે અંતર શોધવાનું છે, અંતરસૂત્રનો ઉપયોગ કરીશું. એના યામ એટલે કે પાંચ માઇનસ બેના આપણે એ બિંદુ નામ આપીશું, છ ચારને આપણે આપીશું બી નામ અને સાત માઇનસ બેને આપણે સી નામ આપીશું. તો આપણે એ બી, બીસી અને એસી અંતર શોધવાના છે અને બંનેમાંથી ગમે તે બે સરખા બતાવવાના છે. અહીંયા ચકાસવાનું જ છે એટલે આપણે બતાવવાનું છે, સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ છે એવું બતાવવાનું છે. તો પહેલાં એ બી શોધીશું. તો એ બી બરાબર શું થશે? આગળ આપણે આગળના દાખલામાં જોયું અંતરસૂત્ર, એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુનો વર્ગ એનું વર્ગમૂળ, એ અંતરસૂત્ર છે. તો અહીંયા આપણે એ સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ગણીશું. તો એ બી શોધવા માટે એક્સ એમનો તફાવત કયો થશે? પાંચ ઓછા છ એનો વર્ગ વત્તા વાય એમના તફાવતનો વર્ગ, એટલે માઇનસ બે માઇનસ ચારનો વર્ગ. હવે આનું સાદુરૂપ આપીશું તો બરાબર વર્ગમૂળમાં પાંચ ઓછા છ એટલે ઓછા એક થવાનો, ઓછા એક એનો વર્ગ વત્તા ઓછા બે ઓછા ચાર કેટલા થાય? ઓછા છ થવાના, એટલે માઇનસ છ એનો વર્ગ. તો સાદુરૂપ આપીશું આનું, તો વર્ગમૂળમાં વર્ગમૂળમાં થશે એકનો વર્ગ કેટલો થશે? એક વત્તા છનો વર્ગ થશે છત્રીસ, એટલે થશે જવાબ વર્ગમૂળમાં સાડત્રીસ આવશે. આ એ બી બરાબર મળ્યું આપણને. એ જ રીતના બીસી શોધીશું આપણે. તો બીસી બરાબર લઈશું, બીસી બરાબર વર્ગમૂળમાં અંતરસૂત્રનો ઉપયોગ કરવો હોય તો વર્ગમૂળમાં બી અને સી લઈએ. આ બી અને સી, તો એનો એક્સ એમનો તફાવત કેટલો થશે? છ માઇનસ સાત, એટલે છ માઇનસ સાતનો વર્ગ વત્તા વાય એમનો તફાવત કેટલો થશે? ચાર માઇનસ માઇનસ બેનો વર્ગ થશે. એટલે સાદુરૂપ આપીશું આનું, તો વર્ગમૂળમાં છ માઇનસ સાત એટલે કેટલા થવાના? માઇનસ એકનો વર્ગ થવાનો. અહીંયા કેટલા થશે? તો કે ચાર ઓછા ઓછા વત્તા બે, ચાર ઓછા ઓછા વત્તા બેનો વર્ગ, એટલે આ થયો માઇનસ એકનો વર્ગ એક માઇનસ એકનો વર્ગ એક વત્તા અહીંયા ચાર વત્તા બે શું થશે? છ, અને એનો વર્ગ, છનો વર્ગ કેટલો થશે? છત્રીસ. એટલે જવાબ આવશે વર્ગમૂળમાં સાડત્રીસ, વર્ગમૂળમાં સાડત્રીસ. એ જ રીતના આપણે એસી શોધીશું. તો એસી બરાબર વર્ગમૂળમાં એક્સ એમના તફાવતનો વર્ગ. તો એક્સ એમ કયા હતા? એ અને સીના, એ અને સી, એ અને સી. તો એના એક્સ એમ હતા પાંચ અને સાત, એના તફાવતનો વર્ગ. તો પાંચ ઓછા સાતનો વર્ગ વત્તા વાય એમના તફાવતનો વર્ગ, એટલે માઇનસ બે માઇનસ માઇનસ બેનો વર્ગ, બરાબર. એટલે બરાબર વર્ગમૂળમાં પાંચ માઇનસ સાત કેટલા થવાના? માઇનસ બે, માઇનસ બે એનો વર્ગ વત્તા અહીંયા માઇનસ બે હતા અને ઓછા ઓછા શું થયા? વત્તા બે, વત્તા બે એનો વર્ગ. એટલે માઇનસ બેનો વર્ગ થશે અહીંયા વર્ગમૂળમાં માઇનસ બેનો વર્ગ થશે ચાર વત્તા અહીંયા ઓછા બે અને વત્તા બે શું થશે? કેન્સલ થવાના, કેન્સલ થવાના એટલે જીરો, જીરોનો વર્ગ જીરો મળે આપણને ખબર છે. એટલે અહીંયા કૌંસ વર્ગમૂળમાં કેટલા રહ્યા? અહીંયા વર્ગમૂળમાં ચાર રહેશે, ચાર વત્તા જીરો ચાર થશે અને ચારનું વર્ગમૂળ મળશે. ચલો લખીએ જ છે આપણે, વર્ગમૂળમાં ચાર રહ્યા અને ચારનું વર્ગમૂળ થયું બે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ ત્રિકોણની ત્રણ બાજુઓ થઈ, ત્રણ બિંદુઓ એબીસી હતા ત્રિકોણ, એની ત્રણ બાજુઓ એ બી બરાબર આપણને મળ્યું વર્ગમૂળમાં સાડત્રીસ, બીસી બરાબર મળ્યું વર્ગમૂળમાં સાડત્રીસ અને એસી બરાબર મળ્યું બે. અહીંયા તમે એબી બરાબર એબી બરાબર બીસી અને એ ત્રીજી બાજુ એસીના બરાબર નથી, એટલે બે બાજુઓ કેવી થઈ? સરખી થઈ. જ્યારે ત્રિકોણની બે બાજુ સરખી હોય ત્યારે એવા ત્રિકોણને કયો ત્રિકોણ કહેવાશે? સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાશે. માટે આપેલ ત્રિકોણ ત્રિકોણ સમદ્વિબાજુ અથવા સમદ્વિભુજ ત્રિકોણ છે, ત્રિકોણ છે.